એસઓયુ એકતાનગરમાં બની રહેલ આદિવાસી મ્યુઝિયમમાં ચોરીની આશંકાએ બે યુવાનોને આખી રાત બાંધી રાખી માર મારવાની ઘટનામાં એકનું મોત થતા સ્થિતિ વણસી હતી. કેવડિયા ખાતે ટ્રાયબલ મ્યુઝિયમ બની રહ્યું છે, તેની બાજુમાં કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા, ત્યારે ટ્રાયબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ ઉપર લઈ જઈ કપડાં કાઢી, બાંધી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર માર્યો હતો. દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થયું અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે અને તેની પણ હાલત ગંભીર છે. નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેએ ઘટનામાં છ આરોપીઓની ધરપકડ કરી હત્યા, હત્યાનો પ્રયાસ, રાયોટિંગ અને એટ્રોસિટીનો દાખલ ગુનો કરાવી તપાસ ડીવાયએસપીને સોંપી છે. તો બીજી તરફ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગરુડેશ્વર દોડી આવ્યા હતા. ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારોમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી માટે ફરિયામાં પાંચ મજૂરો અને સુપરવાઇઝરનું નામ નાખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરી હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ પીડિતાના પરિવારોને મદદ ન કરાય, ન્યાય ન મળે અને દોષિતો પર કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની પણ ના પાડી દીધી હતી.
આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે, આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને આને ભીલું ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી.